Friends, welcome to Meaning in Gujarati channel. Angle. Angle શબ્દનો અર્થ કોણ, બે લીટીઓ કે સપાટીઓ વચ્ચેનો ખૂણો, બે દિવાલ વચ્ચેનો ખૂણો, ત્રાંસુ ખસેડવું કે મૂકવું, અમુક દ્રષ્ટિબિંદુથી સમાચાર આપવા, ઢાળ કે ઢોળાવની માત્રા કે દ્રષ્ટિકોણ થાય છે. એંગલ શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. You didn't measure the angle accurately. અર્થાત તમે ખૂણાને સચોટ રીતે માપ્યો નથી. એક બીજું ઉદાહરણ જોઈએ. He looked at the problem only from his angle. એટલે કે તેણે સમસ્યાને માત્ર તેના દ્રષ્ટિકોણથી જ જોઈ. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી website meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વીડિયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.